સુરત મહાનગરપાલિકાના બજેટમાં તાપી શુદ્ધિકરણ માત્ર કાગળ ઉપર, કે જ્યાં કોઝવે પરના જે ઓવારા પર તાપી નદીઓની હાલત અત્યંત દયનીય, ઠેર ઠેર ગંદકી અને કચરાના ઢગલા જોવા મળતા અનેક સવાલો, જ્યાં ગંદકીના થરજામતા લોકોને નાક બંધ કરીને જવાની ફરજ પડી.
સુરત મનપાના શાસકો દ્વારા તાપી શુદ્ધિકરણને લઈને મોટા મોટા બણગા ફૂંકવામાં આવી રહ્યા છે. દર બજેટમાં કરોડો રૂપિયાની જોગવાઈ તાપી શુદ્ધિકરણ પાછળ ખર્ચવામાં આવી રહ્યા છે, પરંતુ તાપી મૈયાની જે દુર્દશા આપ જોઈ રહ્યા છો, શહેરના વિયરકમ કોઝવે ઉપર તાપી મૈયામાં અત્યારે ઠેર ઠેર ગંદકીના થર જામ્યા છે, ઠેર ઠેર કચરો જોવા મળી રહ્યો છે. સુરત મનપા દ્વારા કરોડો રૂપિયાનું જે બજેટ તાપી શુદ્ધિકરણ પાછળ ખર્ચવામાં આવી રહ્યું છે, પરંતુ માત્ર ને માત્ર આ કાગળ ઉપર રકમ હોય એવું જોવા મળી રહ્યું છે. સુરત મનપાના સિંગણપોર વિસ્તારમાં આવેલા વિયરકમ કોઝવે પર તાપી મૈયાની જે દુર્દશા આપ જોઈ રહ્યા છો, ખાસ કરીને તાપી મૈયામાં ઠેર ઠેર કચરો જોવા મળી રહ્યો છે. અહીંથી પસાર થતા લોકોને ગંદકીના સામ્રાજ્યથી ક્યાંક ને ક્યાંક નાક બંધ કરવાની નોબત આવી રહી છે. સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યો છું. સિંગણપોર કોઝવે ઉપર તાપી નદીની જે દુર્દશા આપ જોઈ રહ્યા છો, ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. દર બજેટમાં કરોડો રૂપિયાની જે જોગવાઈ કરવામાં આવે છે, હાલમાં પણ છસો કરોડ રૂપિયા તાપી શુદ્ધિકરણ પાછળ ખર્ચવાની જે જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ માત્ર ને માત્ર આ રકમ કાગળ ઉપર જોવા મળી રહી છે. હજી સુધી કિનારા સુધી આ શુદ્ધિકરણ પહોંચ્યું નથી. તાપીના વિવિધ ઓવારાઓ પર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતું હોય છે. ઠેર ઠેર ધાર્મિક વિધિને લઈને લોકો પહોંચતા હોય છે, પરંતુ ગંદકીથી ત્રાહિમામ થઈ લોકોને ક્યાંક ને ક્યાંક નાક ઉપર રૂમાલ રાખવાની ફરજ પડી રહી છે. તાપી મૈયા બચાવો માટે મોટી મોટી વાહવાહી લૂંટી હજારો દીવડાઓની આરતી ઉતારવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક શરમથી માથું ઝૂકી જાય છે. તાપી મૈયાની આ હાલત જોતા ક્યાંક ને ક્યાંક શહેરીજનોને પણ પોતાની એક જવાબદારી બને છે. શાસકો સાથે શહેરીજનો પણ પોતે તાપી નદીને શુદ્ધ રાખે. ક્યાંક ને ક્યાંક ગંદકી અને કચરાનો જે થર જામ્યા છે, ક્યાંક ને ક્યાંક કચરો તાપી નદીમાં નહીં ફેંકવાની એક પ્રતિજ્ઞા લે તો જ તાપી શુદ્ધ થશે. સુરત મનપા દ્વારા લાખો કરોડો રૂપિયા આવા શુદ્ધિકરણ પાછળ ખર્ચવામાં આવે છે, પરંતુ આખરે આ પૈસા ક્યાં જાય છે? તાપી મૈયાની જે દુર્દશા આપ જોઈ રહ્યા છો, ઠેર ઠેર જે નદીમાં કચરો જોવા મળી રહ્યો છે, ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે આખરે આ રૂપિયા ક્યાં ખર્ચાઈ રહ્યા છે? કેમેરામેન આરિફ સાથે Baldev Desai, K T V news Gujarati, Surat. Surat મનપાના.